નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આપણે ચેનલમાં બીએડ ઇન્ટર્નશીપને લગતા ઘણા બધા અહેવાલ મૂકેલા છે, જે લોકોએ હજુ સુધી ન જોયા હોય એ જોઈ લેજો. ઇન્ટર્નશીપમાં બુલેટિન બોર્ડ અંગેની માહિતી કઈ રીતે કરવી એના વિશેનો પણ આપણે ચાર્ટ સ્વરૂપે રજૂ કર્યું છે. બુલેટિન બોર્ડનો અહેવાલ દર્શાવેલા છે. ત્યારબાદ આપણે સહઅભ્યાસિક પ્રવૃત્તિ કઈ રીતે રજૂ કરવું ઇન્ટર્નશીપની લોગબુકમાં એના વિશે પણ એક વિડીયો બનાવેલો છે. હજુ સુધી કોઈએ ન જોયો એ જોઈ લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ત્યારબાદ આજે આપણે ક્વિઝ સ્પર્ધા અંગેનો અહેવાલ કઈ રીતે લખવો એના વિશે માહિતી મેળવીએ. તમારી શાળામાં યોજવામાં આવેલ ક્વિઝ સ્પર્ધા અંગેનો અહેવાલ લખો એવી રીતે પૂછે તો પણ આ રીત આ લખી શકો, અથવા તો આ ક્વિઝ સ્પર્ધા અંગેનો અહેવાલ હવે આપણે વિસ્તારથી જોઈએ. તારીખ 9/8/2024 શુક્રવારના રોજ અમારી શાળા શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 6થી 10ના કુલ 50 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા આઈસીટી એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી વિષય પર રાખવામાં આવી હતી. આ સ્પર્ધા કુલ 30 માર્કની હતી. અમારી શાળાના શિક્ષક શ્રી ઈશિતાબહેન દ્વારા વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. દરેક પ્રશ્નના 4 વિકલ્પો આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધાના પ્રશ્નો ધોરણ 5થી 9ની કોમ્પ્યુટરની બુકમાંથી કાઢવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં 2 શિક્ષકોએ નિર્ણાયક તરીકે કામગીરી બજાવી હતી. આ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓમાં કોમ્પ્યુટર શિક્ષણનું જ્ઞાન વધે છે અને વધુ કોમ્પ્યુટર શિક્ષણ મેળવવા અંગે ઉત્સાહિત થાય છે. ત્યારબાદ આ સ્પર્ધા દ્વારા અમારી શાળાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ વિજેતા થયા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.